હાલો મિત્રો, કેમ છો? મજામાં જ હશે. જોઈ શકો છો આ કબૂતર બધા ખાલી દર્શાવું, તમને દેખાડું, બાકી વેચવાના નથી. ને બસા દેવા લેવાના હોય તો કોમેન્ટ કરજો, આપણે ફ્રીમાં દઈ દેવું. જે સબસ્ક્રાઈબ કરેલું હોય અને સ્ક્રીનશોટ મોકલજો તો આપણે એને ફ્રીમાં બસા દઈ દેવું. આ કોફી કલરનો જોટો છે, હું આઠસો રૂપિયામાં લાવ્યો હતો, અત્યારે હારા થઈ ગયા. બસા લાવ્યો હતો હું નાના નાના હતા ત્યારે. તો એના પણ બસા લેવા હોય ને તો મને ખાલી કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરેલું હોય એવો એક ફોટો સ્ક્રીનશોટ મોકલજો, મારા નંબર આપેલો જ છે. ને આ પણ એક નર છે, એની વાહણ એક માદા છે બ્લેક કલરની, અને એના પણ બસા હવે ઈંડા છે ઉપર છે. ને આ એક નર છે, એ છૂટો છે, મતલબ કહી શકીએ. એની હજી બાય ગોતવાની બાકી છે, તો કોઈના ધ્યાનમાં આના વિશે બાય હોય તો કહેજો. ને આ એક બસું છે, આના વિશે કોમેન્ટ કરજો જો કોઈને લેવું હોય તો. આ પણ એક બસું છે. તો બસા મારી પાસે ઘણા છે હમણાં, ને બધા ઈંડા ઉપર છે. તો જો આવા જ વીડિયો મોટા જોવા હોય લોંગ, તો મને કોમેન્ટ કરીને જણાવજો, તો આપણે કોમેન્ટ કોમેન્ટ થ્રુ મોટા મોટા વીડિયો મૂકશો, એટલે લોંગ વીડિયો મૂકજો, સમજ્યા? આપણે એડિટિંગ એટલું ફાવતું નથી, આપણે ધીમે ધીમે શીખીએ, તો મતલબ વિડીયોમાં થોડોક હું ચેન્જ આવશે. ને આ એક બસું છે બ્લેક કલરનું, મસ્ત છે. ને એક નર છે, જો આના વિશે કોઈ એક માદા હોય ને તો મજા પડી જાય. કોઈ પેડખે ભાઈ પેડખે હોય ને તો મને જરાક જણાવજો ને, હું એને પ્રાઇસ કે એ આપી દઈ. અને બાકી પેટીયું સાફ છે, મસ્ત છે, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.